મોજ માનો દારૂડિયા, મોજ મારો, નથી આ જગતમાં કોઈ મારું, દારૂડિયા મોજ મારો, મોજ મારો દારૂડિયા મોજ મારો. રાતે હું છે બાપ મારો, દારૂડિયા મોજ મારો.
એ ગધેડા, તું પાછો પીને ગુડાગો ને.
દારૂ પીવું તો તને વામું લાગે છે તો બાઈક કરાવી દેવાય ને.
બાયડી નથી મળતી, બકલાની લારીમાં તો હું લઈ આવું.
મારે બાઈક લેવાનું થાય તો બકાલાનો દીકરો થાય. આ ગામના બધા હું બકાલા લારીમાં જ લાયા હે? હે
એ ઈ બધો ધંધો કરે છે અને તું પીવાનો ધંધો કરે, અને પછી દીકરી દે કોણ?
તારે એ કઈ ગોતવું જ નથી, પણ કાંઈ વાંધો નહીં. હવે તો તારે રહ્યું ને હું ભલો અને આ મારી કોથળી લઈને એ ભલી હો.
આ ગધેડાને મારે શું કરવું? લાવે હું મંગુડી પાસે જાઉં, ક્યાંક મેળ પડે તો.
બાબા, તારે છે ને મારો મેર તો પાડવો જ પડશે, નકર તારા મેર નહીં પડે.
મંગુ,
આહાહા, આ કમો નવરો થયો નથી, આવ્યો નથી. એ હું આયા છું.
મંગુ, મારા છોકરાનું ક્યાંક નક્કી કરાવી દો ને.
અરે કમા કાકા, અત્યારે હારા હારા રખડે અને એમાંય તમારો છોકરો દારૂ પીવે, એને કોણ દીકરી દે?
એના લગ્ન થઈ જાય ને એટલે દારૂ ને બધું બંધ થઈ જાય છે.
એ ચાક હારું ઠેકાણું છે ને તો હું કહીશ.
એ તમે જો મોડું થતા છે ને તો વીસ હજાર પાઘડીના તમને દેવાય અને ઈમાં ઉપાધિ ન કરતા.
એ કમા કાકા, આ વીસ હજાર નહીં ત્રીસ હજાર હું નક્કી કરાવી, ભલે પણ તમારો છોકરો દારૂડિયો હોય.
એ ત્રી ભલે દેવા પડે, પણ પીતો તો બંધ થઈ જાય.
એ હારું, એવું ઠેકાણું છે ને તો હું તમારા ઘરે આવીશ.
એ ભલે બાપા ભલે.
મારો દીકરો લુખેસ્તાન આવે છે, આયો નથી. સો રૂપિયા લાય. મારો દીકરા હિંતેર રૂપિયા મારે ક્યાં ખંગરવા દોશે.
આ ભુરિયા, ભલામણા શું કરે છે એકલો ને એકલો ઘરમાં ને ઘરમાં?
કાંઈ નહીં, બેઠો હોવ.
ભુરિયા, હવે ભલામણા આ પલાસ્તર આમાં કઈ નખાય, તર મારી દેવાય.
એ તાર મારી દે, તું આ બાજુ આય, આય બે.
કા
હા, એ શું આયો મોઢામાંથી ફાઈટ હવે?
ભુરિયા, તને ખબર છે હું શું આટું આવું છું.
હા, કઈક ગરજ હોય તો જ આવે.
કાંઈ વાંધો નહીં, ગરજની વાત કરી માં. સમજો ભુરિયા, કયો કયો સો રૂપિયા લાય, મારે મોડું થાય.
હે, એ નથી સો રૂપિયા અહીંયા હોય કોઈ દી.
હા પણ ભુરિયા તો પસા તો લાય.
એ પસાય નથી.
ભુરિયા હવે નો ના પાડતો ન, તારી મારી ભાઈબંધી પૂરી. વીસ લાય હાલ, વીસ હાલ.
બેઠો તા સમજો, દસય નથી અને વીસય નથી. તારી મારી ભાઈબંધી પૂરી. આ પૂરી પૂરી ભાઈબંધી જ પૂરી. જા. મારો દીકરો કાયમ આ આયો દસ લાઈન, પાંચ લાઈન, સો લાઈન.
ગામના જેથી મારા બાપાની બંદૂક હાથમાં આવી ગઈ ને તેથી આમ જો ભડાકા થાય ભડાકા. મારા દીકરાના કોઈ મોવડી ન થાતા. લે મારા દીકરાના આ ગામમાં કારા કારા એ પણ ગયા. હું રૂપારો તો કોઈ મને નથી.
આ તો મારો રસ્તા પીન પડ્યો છે. એ ઘર ભીગી થા. એ નાના મોટા નો તારો રાય નકર બાપુને કેવું જોઈએ
આ ટોકરો બાંધી જા.
હા હા હા, આ કમા કાકાને કેવું જોઈએ?
ભલે મારા બાપા બળતરા કરતો હોય, કન્યા તો કરતે મારા હાટું.
એ ધંધો કાંઈ કરવો નથી અને પી પીને પડ્યું રહેવું. આવા દીકરા કરતા ધમતા હારા.
શું મંગુડી બબરતી જાસ?
ઓલો કમા દાદા દીકરો એને દારૂ પી પી કરે છે.
નો હોય.
એ હા, એ ઉકાળામાં પડ્યો, ઊભું થવાનો વેક નથી.
એ મંગુડી તો એને ઓલા ચમત્કારી બાપુ પાસે લઈ જવાય.
અહીંયા લઈ જાય તો દારૂ બંધ કરી દે.
એ ઈ બાપુ રહ્યા ને સો ટકા ગેરંટી આપે છે, સો ટકા.
એ હારું હારું ભૂલ્યા તો હું કમા કાકાને વાત કરીશ.
એ હો હો, મારે દુલારામ પાસે નક્કી જવું જોઈશે અત્યારે.
એ કમા કાકા, એ તમારો દીકરો દારૂ પીને ઉકાળામાં પડ્યો છે.
આ છોકરાને મારે કેમ દારૂ સનવાવો એ મને કઈ ખબર પડતી નથી.
એ કમા કાકા, પેલા તમારા છોકરા લઈ આવી, પછી એક જગ્યા છે ને અહીંયા જાવી.
એ હારું હારું.
મારા બાપ દાદા વખતથી તને હાસવતો આવું છું, પણ અત્યારે મારા મોરા દી હે ને એટલે હવે તને વેચવી જોઈશે મારે.
એ દુલારામ,
વેચી નો થઈ જા, બહાર નીકળ.
મારો દીકરો ઘરે જ હોય એટલે આ ધોડ્યો આવ્યો. પચા માંગ્યા પચા, પણ હું વી જેવો હોય ને વી જેવો હોય પણનો દીકરો થામા નીકળ.
પણ દુલારામ, એ પણ તું મારી વાત તો સાંભળ. એ વી ન થાય ને, આમ જો અઢી અઢી હજાર ભાગમાં આવે એવા છે.
હે તો આવીએ.
હા
શું હે ભુરિયા?
એ દુલારામ, મુર્ગો જેવો હાથમાં આવ્યો છે. હું કાનમાં કહીશ ને તું રાજીના રેડ થઈ જાય.
હે વાહ ભુરિયા વાહ.
હાય આમ જો તું તૈયાર થઈ અને વિયોજ જાય હો.
હા તે કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં, જા.
હું આવું છું લઈ.
મારો દીકરો મને આ કયો નાખી ગયો છે?
એ ઓછો પીતો હતો.
બાપા, મેં પીધો નથી, મને કયું કઈ નાખી ગયો.
એ નાખી કોઈને જો ને તારે હાલવાનો વ્યાત નથી રહ્યો. હાલ આમ હાલ લે, હાલ લે. એ મગો, પણ બાપુ ક્યાં છે?
એ તો મને નથી ખબર. હાલો ભૂરિયા ઘીરે.
હાલો.
મારા દીકરાની મંગુડીએ આ ઓલા કમા ડોહાન કીધું હશે કે નહીં કીધું હોય?
એ ભૂરિયા, ઓલો દારૂ બંધ કરાવે, બાપુ ક્યાં હે?
એ અહીંયા હોય એના અખાડે હે.
એ ભૂરિયા, અમને અહીંયા લઈ જા, આ છોકરાને દારૂ બંધ કરાવવો છે.
એવા હારા કામમાં તો અમે બધા હારે જ હોય. તો રૂપિયા પાંચ હજાર થાય છે.
કાંઈ વાંધો નહીં.
હા તે હાલો હાલો. એ મંગુડી, આ ડબલું તો મેકી દે હવે અહીંયા.
એ કામા દાદા છોકરાને લપમાં તો મારે બહાર જવાનું ભૂલાઈ ગયું.
એ હારું હારું, હવે મેક ને ડબલું. એ હાલો.
હાલો.
હા હા, આ બધી તૈયારી થઈ ગઈ પણ ભૂરિયો નો આવ્યો.
નો પીતું હો તો વેત નો બીરો હોય તો હાલા.
ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. બેહો બચ્ચા બેહો.
એ બેસ ને હેઠો બેસ ને.
શું આયા બેટા?
બાપુ, આ છોકરો મારે રહ્યો ને દારૂ બહુ પીવે છે, એને બંધ કરાવવાનો છે.
આયા તો શ્રદ્ધાથી કામ થાય. આવાને કેટલાને દારૂ બંધ કરાવી દીધા છે. લઈ લ્યો, ઓટા ઉપર લઈ લ્યો.
એ કમા કાકા, તમે બે જાઓ, હું ઓટા માથે લઈ જાઉં છું આને. બેઠો થાને.
જો બેટા, હવે દારૂ મૂકી દેજે હો.
તમારા બાપાને પૈસાનું પીવું છું.
બોલ, શું છે બોલ?
બાપુ, હું દારૂ ન પીવું ને એટલે ધરું જોઉં છું, ધરું જોઉં.
હે, જરૂર છે.
હા બાપા, બાપા, હવે નહીં પીવું કોઈ દી.
નહીં પીને તો બાપુને પગે લાગ. હાલ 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 હાલ, પગે લાગ.
હાલ પૈકે લાગી લે. હાલ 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 આમ.
આમ જો બાપા, પાંચ હજાર રૂપિયા લાવો અને ત્રણ ગરુવાર ભરી જજો. એટલે તમારો છોકરો દારૂની બાઈસ આવશે ને તોય ભાગશે અહીંયા થાય.
પાંચ હજાર દઈ દો, દઈ દો.
જાઓ સીતારામ.
હાલો હાલો.
હા બધા દારૂ પીવો છે?
ના બાપા, કોઈ જ ન પીવું.